મહીસાગર જિલ્લાના santrampur ખાતે 4.15 કરોડના ખર્ચે બનેલ નવીન એસ.ટી. ડેપો વર્કશોપનું લોકાર્પણ શિક્ષણમંત્રી ડિંડોરના હસ્તે કરાયું. શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સહિત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા નવીન રૂટ બસનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જન્માષ્ટમી નિમિત્તે શ્રદ્ધાળુઓ માટે santrampurથી શામળાજી સુધી નવીન રૂટ ચાલુ કરવામાં આવ્યો છે. છેવાડાના ગામો સુધી પણ આધુનિક બસ સેવા અને ઉત્તમ રસ્તાઓનું નિર્માણ કરીને મુસાફરોની સુવિધાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. નગરના વિકાસ માટે જે પણ કડીઓ ખૂટતી હશે તેને પૂર્ણ કરીને સર્વાંગી વિકાસ કરવામાં આવશે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Krishna ભગવાનનો જન્મદિવસ જન્માષ્ટમીની ઢેર સારી શુભકામના પાઠવું છું. આજે આ દિવસે અમારા ગોધરા ડિવિઝન અને santrampur ડેપોમાં ડેપો પણ સરસ અદ્યતન નવીન ડેપો પણ બન્યું અને સાથે સાથે વર્કશોપનો જે પ્રશ્ન હતો એ વર્કશોપ પણ આજે અમારા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને હર્ષભાઈ સંઘવીની મદદથી અને અમારા જસવંતસિંહ ભાભોર સાહેબ બધા સંયુક્ત એની જે માંગણી અમે કરી હતી એ બજેટ મળ્યું 4 કરોડ 15 લાખ. 4 કરોડ 15 લાખના ખર્ચે અદ્યતન વર્કશોપ તૈયાર થયું છે. આજે જન્માષ્ટમીના દિવસે એનું અમે લોકાર્પણ કર્યું છે અને આપણા એના કર્મચારીઓની જે અગવડતા હતી, જે આપણા જે કારીગરોને, એમને સરસ સુવિધાયુક્ત આજે વર્કશોપ આજે એમના સેવામાં આજે અર્પણ કર્યું છે. અમારા ડીસી અને સાથે ડેપોના તમામ કર્મચારી મિત્રો, અમારા નગરપાલિકા, તાલુકા પંચાયત અને અમારા સંગઠનના બધા જ હોદ્દેદારો સાથે મળીને આજે જન્માષ્ટમીના દિવસે બધા મળીને આજે પ્રજાજનોને આ ભેટ આપ્યું છે. અને સાથે સાથે આજથી santrampur શામળાજી બસ, આપણો ઐતિહાસિક ધામ છે, આપણું પ્રવાસન ધામ છે શામળાજી, ત્યાં શામળિયા ભગવાનના દર્શને લોકો અવર જવર કરે છે, એમને બસની સુવિધા મળે એના માટે નવીન બસનો રૂટ પણ આજથી અમે ચાલુ કરવામાં આવ્યો છે અને તમામને મારી ઢેર સારી શુભકામનાઓ.